Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો મોજમાં? તો વાંધો નહીં. બસ જો વાગ્યા છે કેટલા, સવા ચાર ને પાંચ. આમ તો જો કે લેટ થઈ ગયો છે, આપણે સાડા ચારે નીકળી જવું હતું, એની બદલે હજી સવા ચાર ને પાંચ થઈ તો હજી આપણે ઘરમાં ઘરમાં આટા મારીએ છીએ. એનું રીઝન એક જ છે કે સિયાબેનના રાત્રે શું થયું કંઈ ખબર ના પડી. રાત્રે એક વાગે જાગી અને બસ ચીસો પાડી પાડીને રોવા જ લાગી. ખબર જ ના પડ્યું કે શું થયું હતું એમને. આજુબાજુ મને આખું શરીરને એમનું ચેક કર્યું પણ ક્યાંય કોઈ જીવડાએ બાઇટ કર્યું એવું ના લાગ્યું. પણ ખબર નહીં, લગભગ ડરી ગઈ હશે, મે બી એવું બની શકે. હું કેવું વાલી તારું?
એકદમ સાચું. ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને?
હમ
તબિયત પાણી સારા? જો અમારી જવાની ફૂલ તૈયારીઓ ચાલુ છે, બધું તૈયાર થઈ ગયું છે.
થઈ ગઈ અને
ખાલી ચા બને એની વેટ છે. ચા પાણી પી લઈએ, ચા દૂધ પી લઈએ, પછી બેનબાને તેડી અને નીકળી.
નીકળી જઈએ. અને બસ પ્રજ્ઞા આજ વેહમાં બેહવાની છે ગાડીમાં.
યસ યસ, આપણે નક્કી કર્યું છે કે બહુ લાંબો રૂટ છે અને ત્યાં સુધી આપણાથી જીન્સ પહેરીને બેસાય નહીં, સિયાહારે હોય ને એટલે કીધું મારે ક્યાંય નીચે ઉતરવાનું તો છે નહીં, જ્યાં ડેસ્ટિનેશન પર પહોંચી જશું ને પછી મેં કીધું આપણે ચેન્જ કરી લેશું.
હમ કંઈક પ્લાનિંગ કરીશું.
ત્યાં સુધી આપણે નાઇટ ડ્રેસમાં સારા.
હમ તો બસ સિયાબેનને પણ રાત્રે ઊંઘ થોડીક ગડબડ થઈ હતી, એમના હિસાબે હજી એ આરામથી સૂતા છે, નહીં તો તેમના મમ્મી બહાર નીકળે એટલે એ જાગી ગઈ હોય. અને રાત્રે આપણે પછી ઓપરેશન વંદા હકવવું પડ્યું હતું કે ઘરમાં જ્યાં જોવું ત્યાં વંદા વંદા, નાના નાના બચ્ચા અને મોટા મોટા. પછી કાલા હીટની જગ્યાએ લાલ હીટ મારી બધા વંદાનો ખાત્મો બોલાવ્યો ને સવારે જોયું તો રસોડામાં બધે પથારા પડ્યા હતા. તો બસ આવું કંઈક છે. ચલો ફટાફટથી હવે આપણે જે ટાપક ટીપક થોડું ઘણું કરવાનું છે બધું કરી લઈએ અને ચા પાણીને એ બધું પી લઈએ. અને સાડા પાંચ નહીં પણ સોરી સાડા ચારે નીકળવાનું હતું, પણ પોણા પાંચ જેવું થઈ જશે લગભગ નીકળીશું. તો ઓલરેડી આપણે પોણી કલાક જેવો લેટ છે, પણ કંઈ વાંધો નહીં, સિયાબેન હવે સાથે છે તો એ બધું આપણે એડજસ્ટ કરવું પડે. તો ફટાફટથી હવે ચા પાણી પીને આપણે સીધા જ મળીશું ગાડીની અંદર. ત્યાં સુધી તમે લોકો વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બે લાઇકને પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. તો અત્યારે એઝ યુઝ્યુઅલ આપણે પહોંચ્યા છીએ માલધારી હોટલે. ચા પાણીનો સ્ટોપ કર્યો છે, નાસ્તાનો ને એમનો સ્ટોપ તો આપણે ચોટીલા કરશું ઉમિયાજીમાં. પણ જુનાગઢથી અહીંયા સુધી પહોંચવામાં આ હા હા શું કે રસ્તા હે.
હદ દેવડાઈ દીધા, થાકી ગયા.
અને અહીંયા અમારે સિયાબેનને પણ સવાર થઈ ગઈ છે. વેરી ગુડ મોર્નિંગ, લામ લામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. સિયા, આ તું કાં છો અતાલ અટાલમાં? ઘરે હોય એની જગ્યાએ ક્યાં આવી ગઈ તું?
ગાડી
હે હમ
ગાડીમાં છે અત્યારે, અમને અહીંયા બધું દેખાતું હોય.
હાલ માલધારીમાં બધે ચા પાણીના બધી પી લઈને બાકીના કાચ બાચ બધું સાફ કરી નાખીએ એટલે વાંધો ન આવે ઉમિયાજી સુધી.
ચલો વાગી ગયા છે સાડા સાત. ચાલુ કર્યા ભેગું કેમેરા ચાલુ કર્યા ભેગું ચાલુ થઈ ગયું છે અત્યારે. તો રાજકોટ ટપી ગયા હતા સવા સાત ના અને હવે નીકળીએ છીએ રાજકોટ થી ને આગળ. હજી તો અમારી લાંબી સફર છે. કુવાવડા સ્ટોપ કરશું, ત્યાંથી આપણે પેંડા લેવાના છે. કુવાડવાના પેંડા, કુવાવડાના પેંડા પ્રખ્યાત છે. બેન કઈ બોલવા જ નથી દેતા, તમે કઈ બોલે કોઈ. અહીંયા હું આવ્યું? નવા ગામ. એટલે આમે નવા ગામ આવ્યું?
હા,
શું વાત છે! એક રાજકોટ ની આ બાજુ ને એક રાજકોટ ની ઓલી બાજુ.
ઓલીપા
બેન બાર ને શું થાય છે ખબર નથી પડતી. એને છે ને ચકાડી ચકરા ને બધું ફેરવવું છે ને કઈ કઈ નું કઈ કરવું છે. હા, હું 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 હાલો હાલો નાખ દઉં.
જોજો હમણાં સિયા ધડ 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 થાય. જો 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 જો.
એને એને આમ જોશી, ગાય આવી, ગાય રહી, ગાય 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 ગાય. કઈ વાંધો નહીં, ચાલો હવે બેન ને જરાક ચૂપ કરાવી દે, પછી મળીએ.
સવા આઠ નો સમય થયો છે ને બસ ચોટીલા આપણે પહોંચી આવ્યા છીએ ને કરવાનો છે અહીંયા નાસ્તો આપણો ઉમિયાજીમાં. પણ ટ્રાફિક જોતા એવું લાગે છે કે આપણો વારો આવશે કે નહીં. ને અહીંયા અમારે બેનબાને પાછી બીજી સવાર પડી ગઈ છે. કેમ સિયા, નીની થઈ ગઈ ને?
હા, કે
હે, હવે નાસ્તો કરવો જ ને ચાલે, નીચે ઉતરવું જ.
નીચે ઉતરવું જલ્દી.
અને અહીંયાથી ક્યાંયથી નથી ચામુંડ માતાજી દેખાતા, પણ તમે અહીંયાથી એવું એઝ્યુમ કરી લ્યો કે અહીંયાથી દેખાય છે અને તમે લોકો દર્શન કરી લો. જય ચામુંડ માતાજી. હોથ બોલાય હો હોથ, થેપલા ને ગાંઠિયાની જમાવટ કરી છે અહીંયા. હે,
હમ
બાકી જો કે અહીંયાથી હવે દેખાય છે મંદિર. જય ચોટીલા વાળા ચામુંડ માતાજી.
આપણે સુરત ગયા ને ત્યારે અહીં નાસ્તો કર્યો પહેલી વાર, બીજી વાર છે.
હમ
ચલો, સવારની સાડા ચાર પોણા પાંચ વાગ્યાની વાત છે. અટાણે કેટલા વાગ્યા જો?
અગિયાર.
અગિયાર ને ત્રણ થઈ છે અને અત્યારે અમે પહોંચ્યા અમારા ડેસ્ટિનેશન તરફ. આ ટ્રાફિક જુઓ ને ટોટલ ફૂટેલ પુલ જુઓ, નાના ઉપરથી ગયો કે અમે ક્યાં આવ્યા છીએ એને સમજી.
હમ આમ જો હિન્ટ આપી દઉં, છેલ્લા બે મહિનાથી આપણે એકલા આવતા હતા. આ વખતે વાલીને લઈને આવ્યો.
આ વખતે વાલીને લઈને આવ્યો છે ને સિયાને લઈને આવ્યો છે, તો કઈ વાંધો નહીં. બસ આ વખતે મમ્મી દીકરી હારે છે. અત્યાર સુધી એકલા આવતા હતા અને હિન્ટ ન આપે તો પણ હવે હું કહી દઉં કે અમે લોકો આવ્યા છીએ અત્યારે અહેમદાબાદ, એટલે કે અમદાવાદ. એને સિયા બહુ લાંબી સફર ખેડી નાખી સિયાને લઈને, અને એટલે જ આપણે એને એડ્રેસ રાખ્યો હતો, કેમ કે આખો અત્યાર સુધી બે હોય થઈને જાજો ટાઈમ સુધી ગાડીમાં તો સિયારે કમ્ફર્ટેબલ ન રહીએ બેસવામાં, એટલા માટે આપણે એક ઉમિયાજીમાં નાસ્તો કરવા ઉતર્યા હતા. બાકી ક્યાંય ગાડીમાંથી આપણે નીચે ઉતરા ન હોય તો ગાડીમાં ને ગાડીમાં હોઈએ. હેને મારો દીકરો શિયાબેને પહેલી વાર અમદાવાદ જોયું છે. હે નહીં, તું અમદાવાદ આવી છે પહેલી વાર. અને સોરી રમાબેન અને જ્યોતિ માસી બંનેને, કેમ કે પોસિબલ નથી આ વખતે આવવાનું એટલા માટે. બાકી ચાર પાંચ દિવસનો જ્યારે બી અમારો પ્લાન છે ત્યારે આવવાનું છે, ચાર પાંચ દિવસ પૂરતું. ચાર પાંચ દિવસ રોકાય એમ આવવાના છીએ અમદાવાદ, ત્યારે તમારા બંનેના ઘર રાખ્યા છે અમે કે ત્યારે અમે અમદાવાદ આવીશું. હે ને?
હમ
અને હજી ઓલા ક્યાં છે?
કોણ?
કોમલબેન, એ મને નથી ખબર, મે બી અમદાવાદ.
રાજકોટ.
હા, રાજકોટ વાળા ઈ ક્યાં છે? અમદાવાદ છે કે નહીં?
રાજકોટ જ છે ને
અમદાવાદ આવી ગયા છે કે એવું કંઈક છે.
એ તો.
સોરી, જો તમે વિડીયો જોતા હોય તો તમારું ઘર પણ એમાં લઈ લેશું. જે પાંચ દિવસ કે છ દિવસનું પ્લાનિંગ છે ને એમાં મે બી નાઇન્ટી નાઇન પર્સન્ટ અમદાવાદમાં જ છે. અમદાવાદ આવી ગયા છે રહેવા, પણ કન્ફર્મ નથી જે હોય એ. ચલો અત્યારે પેલા જવાનું છે ત્યાં પહોંચી જઈએ અને સાબજી એમનું કામ પતાવી લઈએ, પછી ફ્રી થઈને મળીએ આપણે આગળ આગળ.
આપણે જે ઠેકાણે કામ કરવાનું છે એ કરતા આવીએ.
એને મારા લાડો એ મસ્ત નીની કરી લીધી હવે.
હવે એના મમ્મી ભલે નીની ન કરે બપોરે.
યસ, એ પછી બાપ દીકરી બે બપોર વચ્ચે રમશે અને એની મમ્મા નીની કરી લેશે, હેને સિયા? અને એના દાદીનો ફોન આવી ગયો હતો તો પેલા એમને ફોન કરી જોઈએ વર્ષાબેનને, કેમ કે આજે એમની લાડકુરી અમારી હારે છે ને સિયા, તો આજે એનો ટાઈમ નહીં જતો હોય એકલા એકલા, નહીં અમે ત્રણ હોય, બાકી તો કોઈ હોય નહીં અમારી હારે.
તો આપણે જે કામ હતું એ કામ તો બધું પતી ગયું અને પ્લાનિંગ કંઈક આપણું એવું હતું કે અમદાવાદમાં નાઇટ સ્ટે કરીશું અને થોડી ઘણી જે સિયાના બર્થડે રિલેટેડ અત્યારે હવે રિવીલ કરી જ દઈએ કે પ્રજ્ઞાને શું કામ આપણે સાથે લઈ આવ્યા હતા. તો સિયાને રિલેટેડ જે બર્થડે આવે છે એમનો, એમની રિલેટેડ થોડી ખરીદી કરવી હતી અમદાવાદમાંથી. પણ અહીંયા પહોંચ્યા એટલે ન્યૂઝ એવા મળ્યા કે અમદાવાદમાં કોરોનાના કેસીસ બહુ વધારે છે, તો એમના હિસાબે હવે અમે અહીંયા સ્ટે કરવાનું ટાળ્યું છે. અહીંયા જો હાથી ઊંધો પડી ગયો. આમ તો જો કે આપણો પ્લાનિંગ બહુ મસ્ત હતો કે અહીંયા અમદાવાદમાં આ રીતના આમ કરશું ને પછી સાંજે સાબરમતી રિવરફ્રન્ટ પર જશું ને બહુ મોટો પ્લાનિંગ કરી લીધો હતો. પણ એ કહીએ ને ધાર્યું ધણીનું થાય, તો બસ આવું કંઈક થયું. અને ન્યૂઝ મળ્યા આપને કે ભાઈ કોરોનાના કેસીસ અહીંયા વધતા જાય છે ધીમે ધીમે. આમ તો જો કે આપણે ન્યૂઝપેપરમાં કે ક્યાંય સાંભળવા નથી મળતા, પણ આપણા જે શુભચિંતકો છે એમના દ્વારા આપને કહેવામાં આવ્યું એટલે કીધું ચલો તો હવે આપણે એક પણ મિનિટ અહીંયા અમદાવાદમાં ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવો અને રોકાવું નથી, અને સિયાની સેફટીને ધ્યાને રાખીને આપણે કીધું અમદાવાદ છોડી જ દઈએ. અમે કહીએ ને કે ખાવા માટે ક્યાંય ઊભી નથી રાખી, જેવું આપણું કામ પત્યું એવું આપણે નીકળી જ ગયા છીએ. તો બસ હવે રાજકોટ જોઈએ કેટલી વારમાં આવે છે અને અમદાવાદ ક્રોસ થઈ જાય પછી કંઈક કટક બટક કરવાનો પ્લાનિંગ છે. અને બાકી અમારે બેનબા તો અહીંયા હવે સુઈ ગયા છે.
એમને આરામ થઈ ગયો, એમનું હરતું ફરતું ઘર છે, એમની પાસે ગાદલું ગાદલું બધું અહીંયા છે વ્યવસ્થા, એટલે એને કઈ પ્રોબ્લેમ ન થાય.
હમ એમનું હરતું ફરતું ઘર છે. હા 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 તો બસ અત્યારે શિવરંજની રસ્તા, પાંજરાપોળ ચાર રસ્તા અને વસ્ત્રાપુર તળાવ એવું કંઈક આવ્યું છે અહીંયા. અને આપણે અહીંયાથી નીકળીએ છીએ. હવે જોઈએ છે મેપ ઉપર જોતા જોતા આપણે રાજકોટ તરફ રવાના થઈએ છીએ. કારણ કે અજાણ્યા રસ્તા પડે આપણા માટે આ બધા, એટલે મેપ ઉપર જ આપણે આશરો લેવો પડે.
હાલો તે સાબજી ગાડી ચલાવે છે, ચલાવતા ચલાવતા કેટલે પૂઈ ગઈ ખબર નહીં. બેન બા ઊંઘ કરતા હતા, ઊંઘ પણ એમની થઈ ગઈ. અને આ બાજુ અમારે બધે પાણી ભરેલા આવે છે, હે ને સાહેબ?
અરે કઈ ઘટે નહીં એમ.
દરિયો લાગે કાયદેસર દરિયો હે ને.
અને આમ પાણી પવનના પાસે હિલોડા મારે ને તો એવું જ લાગે કઈક આ ઊંડું જઈશે પાણી, પણ ઊંડું ન હોય ખરેખર, ખેતરમાં જ ભર્યું છે, પણ આમ હિલોડા લે ને એટલે એવું લાગે પાણી બહુ ઊંડું છે.
હા યસ, હવે હમણાં આવે એટલે તમારી જોડે શો કરીએ ને. બાકી બહાર વાતાવરણ મસ્ત છે, આ બાજુ ક્લાઉડી.
પવન વધી ગયો અત્યારે, સવારે નહોતો.
હા, પવન સવારે પવન નહોતો અને પ્લસમાં બીજું એ કે અત્યાર સુધી તો વરસાદ નહોતો, અમદાવાદમાં પણ ખુલ્લું વાતાવરણ હતું, એકદમ મસ્ત તડકો ને એવું. વચ્ચે આ સાઈડની જે ભાગ આવે ને એ ભાગમાં રહી ગયું પાણી, એ સાઈડ જતું રહ્યું. આ બાજુ પાણી છે પણ ઓછું છે, એ દેખાતું નથી. પહેલી સાઈડ પાણી છે, સામેની સાઈડ ખેતરો ભર્યા છે.
એ તો હમણાં આપણે ઓલો એક કિલોમીટર નો લાંબો પુલ આવશે ને,
હા, અહીંયા આપણે ધ્યાન પણ રાખવાનું છે, કેમ કે જે અંદરથી જવામાં રિટર્ન આવવામાં ઉપરની સાઈડ થી કાઢતા હતા અને જવામાં નીચે જવાનું છે પુલમાં, અને અહીંયા બધે પાણી અને ગારો છે અને રસ્તો બહુ બેકાર છે. એ પણ જોઈએ યાદ રહે ને ક્યાંથી અમે નીકળીએ તો ઠીક છે, નહીતર પાણીમાં હાલશું. બીજું હું જોયું જાય જે થાય એને સિયા દીકરો.
બાકી વાતાવરણ થઈ ગયું છે એકદમ ચોખ્ખું અત્યારે,
યસ, અત્યારે વાતાવરણ એકદમ ક્લીન છે સાવ. અને હજી સુધી જમ્યા નથી, જમવાનું અમારું કઈ હજી નક્કી જ નથી.
નેટ એન્ડ ક્લીન.
ક્યાંય સ્ટોપ કર્યા વગર નોન સ્ટોપ અત્યારે અમારી ગાડી જાય છે. એને સિયા દીકરો નોન સ્ટોપ જાય છે સિયા દીકરો.
આમ જો ખાવા હાટું છે ને આપણે સવારે ચોટીલા નાસ્તો કર્યો ને ત્યાંથી ગાંઠિયા લીધા, પણ ગાંઠિયા ખાવાનો વેત નથી હજી.
ગાંઠિયા અને ચટણી લીધી. યસ, કીધું કે સ્ટોપ જ નથી કરવી ને પહોંચાઈને તો જેટલે કવર થાય ને એટલું કરી લઈએ. જો અહીંયા પાછળની સાઈડ રહી ગયા ખેતરું ભર્યા છે ને, બસ એવી જ રીતના હજી આગળ પણ આવશે. એવી જ રીતના લાગટ ખેતરું ભર્યા છે ને આપણે અત્યારે થોડીક વાર પૂરતા ચડ્યા છીએ. રોંગ સાઈડમાં રસ્તો મળી ગયો ને અમને, એટલે હેના સાહેબજી જો અંદર હાલે ને પુલની નીચેની સાઈડ એ રસ્તો બહુ ખરાબ છે.
હમ અને નકરા ખાડા ખાડા, ખાડામાં રોડ હે કે રોડમાં ખાડા એ જ ખબર નથી પડતી એમાં.
હમ હા, એમાં બહુ હાલત હવારે ખરાબ હતી, એટલે કે આપણે રોંગ સાઈડ થોડીક પકડી લીધી, ચલાવી લેશું બીજું શું થોડીક વાર પૂરતું. બાકી જો
જે લોકોને ખબર છે ને એ લોકો આ સાઈડ થી ચડી જાય છે, બાકીના બધા જાય છે ત્યાં.
હમ બાકી બધા બાજુ આ બાકી પાણી દેખાય ને એ વાળું જોયું, દરિયા છે બાકી દરિયા, મોજે દરિયા હોય ને માય દરિયા છે, પણ આ મીઠા પાણીનો દરિયો ને ઓલો ખારા પાણીનો દરિયો. અને આ બાજુ દરિયા તો છે જ ખેતરો, અને હારો હાર જો વરસાદની કડુઈ થઈ છે, એટલે આ બાજુ હશે કયો વિસ્તાર આવે ઈ મને કે ધવલ ને બે માં દેખાય નથી ખબર એને ધવલ.
બાકી સિયા જો
અને અહીંયા મારે તો ગોતલ માથે છે, આમ જો ઊંધું માથે ધ્યાસ બેન શું કરે છે તું? હે શું કરે છે? પાવર બેંક આંબે છે, નથી અંબાતી, નથી લેવાતી બેંક. હે
એવું કરા.
જોશી ગાયું આવી વહી ગઈ, જોતા રહી તો ગાયું વહી ગઈ છે તારી.
સવારના એમને ભૂખા ભૂખા હતા તો અત્યારે હોલ્ટ કર્યો છે લીમડી જમણા, એટલે કે ઓનેસ્ટ હોટલમાં. અને અહીંયા અમારા બેનપાની સમોસું ખાવું. હવાર આપણે એમ કહીએ તો હવારની જિંદગી નાસ્તા ઉપર જ હાલે અત્યારે. હે
નાસ્તા કરી કરીને તો ડી કાઢ્યો.
બસ હવે ઠેકાણે આપણે પૂગી જઈએ એટલે ખાવા પીવાનું મળી જાય, બીજું શું કેમ.
હમ
જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે બેન બા, અમારે બધું ઉલાડ નાખ્યું.
ચલો ધીમે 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 નાસ્તા પાણી કરીને સવારે આપણી નીકળી ગઈ પાછી.
જુનાગઢ તરફ જવા.
વાહ, વરસાદ કે મારું કામ અહીંયાથી ચાલુ થયો છે, એટલે અહીંયાથી તો નહીં પણ લીમડી આગળથી મેં બી ચાલુ થઈ ગયો હે ને, લીમડીથી થોડાક થોડાક આગળ આવ્યા ને ત્યાંથી ચાલુ થઈ ગયો વરસાદ.
હમ
તો બસ ખેતરું હારા એવા ભરી દીધા પાણીના નજી જાય છે. પણ આપણે પહોંચ્યા પહોંચ્યા ને ત્યારે આમ કહીએ ને ખાલી હવે કળ જરવાનો બાકી રહ્યો હોય ને ઈ જ છે, હરખાઈ એવો આવતો નહીં પડી ગયો. અને ખબર નહીં હજી એને શું થાય છે, જેવો કેમેરો હાથમાં ઉઠાવીએ ને એવી ચાલુ થઈ જાય. અત્યાર સુધી મસ્ત હનુમાન ચાલીસા સાંભળતી હતી ને ધૂન સાંભળતી હતી, મોબાઈલમાં કનેક્ટ કરી અને પછી ગાડીમાં વગાડતા હતા. તો બેનને કઈ વાંધો નતો, બંધ કરીને વિડીયો કરવાનું કર્યું તો બેન બાનું ચાલુ થઈ ગયું. જોઈ લ્યો અહીંયા પાણી ભર્યું નહીં છે ને, બાકી જોરદાર જમાવટ. તો ઓલા પાણીમાં ખાડો હોય છે ને તો ખબર નહીં પડે કે ઊંડો,
નથી નથી ખાડો નથી, આ મારો કાયમીનો રસ્તો છે અમારો.
મસ્ત પાણી ભરાઈ ગયું છે એવું છે. અહીંયાથી જોઈ છે એરપોર્ટ, કોઈને આવવાનું હોય એરપોર્ટ પરથી તો કેજો, તેડી જઈશું.
આ ગાડીઓ બધા વેઇટિંગમાં છે, કોઈને લેવા આવ્યા છે, કોઈને મૂકવા આવ્યા છે.
હા, ક્યારે ઉતરે? યસ, આમ તો જો પહેલા રોડ પર તો ટ્રાફિક દુનિયાની છે, પણ આમાં અત્યારે કાચ બધા ભીના થઈ ગયા ને કઈ દેખાતું નથી હે ને સાહેબજી?
હમ ફાઇનલી તમને કંઈક આવું લુક આવતો હશે. અહીંયા જોઈ લ્યો અમારા મા દીકરી હુતા હે, કારણ કે થાકી ગયા છે આજ બહુ. અને સ્ટે કરવાનો કઈ આપણો વિચાર હતો નહીં રાજકોટમાં, ફરજિયાત પણ આપણે સ્ટે કરવો પડ્યો, કારણ કે સિયાબેન કેટલા કચડા એટલા કચડા ગાડીમાં કંટાળી ગઈ હતી. કીધું અહીંયાથી આપણાથી જુનાગઢ પહોંચવું માટે હવે છે ને બહુ મુશ્કેલ છે, કારણ કે એક તો રસ્તો ખરાબ રાજકોટથી જુનાગઢનો ત્રણથી સાડા ત્રણ કલાક, અને ત્રણથી સાડા ત્રણ કલાક સિયાબેનને સાચવવા અમારા માટે પોસિબલ નહોતા, કારણ કે રાયડા ચડી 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 તેની વાત જાવ જો આખો દિવસ ગાડીમાં ગાડીમાં કંટાળી ગઈ હતી. બરોબર ને?
પણ કેટલી કલાક થઈ અત્યારે? આઠ થાય, સવારના સાડા ચાર વાગ્યાની વાત છે.
હમ જો બસ સેમ આ જ પોઝિશન આવી જ રીતના, પણ આ હજી કંઈક ઓછું છે લાઉડ એમનો, ગાડીમાં વધારે હતો.
ગાડીમાં અહીંયા ગાડીમાં વધારે તો હવે થાકી હતી ને એટલે બધા ઓલ કહે કે કાંઈ નહીં, હવે અહીંયા રોકાઈ જ જઈએ અને સવારે રિટર્ન થઈએ.
હમ તો હમ
એટલે જોઈએ સવારે
હમ જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લઈએ અમારે બેન.
અહીંયા ખરીદી કરીએ છીએ કે પછી નીકળી જઈએ છીએ, એ કઈ નક્કી નથી કર્યું.
હમ હા નથી.
જોઈએ શું કરીએ અમે હેને છીએ.
હમ
અત્યારે જમવાનો ઓર્ડર કરી દીધો છે ને આવો કંઈક અમારો રૂમ છે. હું અટાણે કાંઈ રૂમ નહીં બતાવું.
આ રૂમ ટૂર આવું કંઈક છે, એ સવારે આપણે નેક્સ્ટ વિડીયોમાં તમારા લોકો સાથે શેર કરીશું, કઈ જગ્યાએ રોકાયેલા છીએ, કઈ હોટલ છે ને એ બધું તમારા સાથે આવતીકાલે ડિસ્ક્લોઝ કરીશું. તો બસ હવે મિલ આવે એમની વેઇટ કરીએ છીએ, ખાઈ પીને હુઈ જ જવું છે, કારણ કે સવારના વહેલા જાગેલા છે.
અત્યારે બસ થઈ ગયા બધા
અને એક તો ગઈકાલે સવારે રાત્રે એક વાગે તમને લોકોને કીધું એમ સિયાબેનને શું થયું હતું તો રડવા લાગી, ત્યારે એક વાગે આપણે માંડમાં સુવડાવ્યું તો પાછું સાડા ત્રણે જાગવાનું થયું, એટલે નીંદરી નથી ગઈ અને સતત ડ્રાઇવિંગનો થાક પણ લાગેલો છે આપને.
સાડા ત્રણ વાગે
તો બસ સુઈ જાય અને સિયાબેનને સુવડાવી દઈએ.
સુવડાવી દઈએ.